સેવાનું ભાથું પીરસનાર સ્વર્ગીય મુરલીજી સિંહ સાયનિયાના સ્મરણાર્થે સાયનિયાના પરિવાર અને સેવા રૂરલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નેત્ર નિદાન કેમ્પ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પ યોજાયો હતો, જેમાં આંખના નિષ્ણાત ડોક્ટરે સેવા આપી હતી. આ કેમ્પનો વાલિયા સહિત આજુબાજુ ગામના લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં જોઈન્ટ સેક્રેટરી અશ્વિનસિંહ વિહરિયા, ડોક્ટર અરવિંદસિંહ, ધર્મેન્દ્રસિંહ તેમજ તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ એક બે છવ્વીસના રોજ મારા સ્વર્ગસ્થ પિતાશ્રી મુરજીભાઈ સાયણિયાના સ્મરણાર્થે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પનું આયોજન સાયણિયા પરિવાર અને સેવા રૂરલ ઝઘડિયાના સંયુક્ત ઉપક્રમે આજે રાખવામાં આવ્યું છે. એમાં અત્યાર સુધીમાં લગભગ પોણી ત્રણસો દર્દીઓ નોંધાયા છે અને ઓપરેશનના પણ પચીસ દર્દીઓ નોંધાયા છે. હજુ તો એક કલાકની વાર છે, એ બીજા પણ દર્દીઓ હજુ થશે એવું લાગે છે. કેમ્પનો ઉદ્દેશ આપણા સ્થાનિક લોકો, ગરીબ આદિવાસી લોકો, નબળા વર્ગના આર્થિક પરિસ્થિતિના લોકો શહેરની મોટી હોસ્પિટલમાં પહોંચી શકતા નથી, તેને ઘર આંગણે આ સુવિધાનો લાભ મળે એ ખાસ હેતુ છે. મારા પિતાશ્રી જે તંદુરસ્ત કેડી કંડારી ગયા છે એના પગલે ચાલવાનો એક નમ્ર પ્રયાસ છે અને તે રીતે આ આ સમાજ ઉપયોગી કામ કરવાનું અમે નક્કી કર્યું છે. આજે આ કામમાં અમારા જોઈન્ટ સેક્રેટરી શ્રી અશ્વિનસિંહ વિહારિયા, ડૉક્ટર અરવિંદસિંહ, ધર્મેન્દ્રસિંહ અને બીજા સ્ટાફના ભાઈઓએ પણ ખૂબ સહકાર આપ્યો છે અને માર્ગદર્શન આપ્યું છે, એ પણ ધન્યવાદને પાત્ર છે, આભારી છીએ. સેવા રૂરલ ઝઘડિયા આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે અને એને પણ જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આજે જે દર્દીઓને ઓપરેશનમાં લઈ જવામાં આવશે અને વધારે દર્દી થશે તેને બીજા મંગળવારે લઈ જવામાં આવશે, પણ એમને દ્રષ્ટિ મળશે અને જોતા થશે તો આ કેમ્પ સફળ થયેલો ગણાશે. અસ્તુ.